બોલો રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સ્વર્ગસ્થ અમર આત્માની જય. આજ રોજ રતિ બાપાએ આજે અઘેરા પરિવાર એને મૂકી અને શ્રીજીના ચરણનું સુખ સેવું, એ આત્માને આજે શ્રદ્ધાંજલિ આપવા માટે હું ને તમે ભેગા થયા છીએ. આપણે એ આત્માની પાછળ બીજું તો શું કરી શકીએ? બને એટલા પ્રભુના નામ લઈએ, ધૂન ભજન કરીએ તો એ આત્માને પરમાત્માના ચરણોનું સુખ મળે. બાકી સંસારના નિયમ અનુસાર આ જગતમાં જે કોઈ જીવ આવે એને પ્રભુના ધામને સ્વીકાર કરવો જ પડે છે. કારણ કે સૃષ્ટિના ચક્રનો નિયમ છે કે પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. એકવાર માતાના ઉદરમાં આવે, પછી બાળક થઈ અને અવતાર લે, પછી એની યુવાની આવે, ગઢપણ આવે અને ગઢપણમાં છેલ્લે ગોવિંદ ભજાઈ જાય તો પરમાત્માનું ધામ મળે. રતિ બાપાએ આજે આ પરિવારને છોડી અને પરમાત્માના ધામને પાયમાં. આ મનુષ્ય યોનિમાં આવ્યા પછી હું કે તમે પ્રભુ જેમ જીવાડે એમ જીવવું પડે છે. એની મરજી વગર કોઈથી તરણું પણ તોડાતું નથી. પણ આપણે કેવા કર્મ કરી અને પ્રભુને રાજી કરી શકીએ એ મનુષ્યના હાથમાં હોય છે. એક વખત એ હસ્તિનાપુરની બજાર અને ધોમ ધખતો તડકો, એમ કહેવાય કે મુઠ્ઠી જાર લઈ અને તમે ઘા કરો એટલે ફટ ફટ ધાણી ફૂટવા માંડે, એવા ધોમ ધખતા તડકામાં એક સંત એ હસ્તિનાપુરની બજારમાં હાયલા આવે. એ ચટક ચટક ચાકડીનો અવાજ પડ્યો અને સત્યવતીના મહેલમાં એ સંતના પગલા થયા. એટલે સત્યવતીએ કીધું કે વ્યાસ, કોઈ દિવસ નહીં અને આજે અચાનક ભૂલા પડ્યા. એ સંત એ વેદવ્યાસ હતા, સત્યવતીના દીકરા. એટલે કીધું કે માં, તમે જ્યારે જ્યારે મને યાદ કર્યો ત્યારે હું હસ્તિનાપુરમાં આવ્યો. આજે તમે યાદ નથી કર્યો છતાં પણ આવ્યો, એક ચેતવવા માટે આવ્યો છું. તો કે બેટા, એવું તો શું છે કે તું મને ચેતવવા માટે આવ્યો? તો કે માં, આ રેશમી વસ્ત્રો મૂકી દ્યો, આ હસ્તિનાપુરના દાગીના ઘરેણા ઉતારી દ્યો અને વલકલ વસ્ત્રો ધારણ કરો, ભગવા પહેરી અને મારા ભેગા જંગલમાં હાલી નીકળો. તો કે બેટા, કોઈ દિવસ નહીં અને આજે આવું કહેવાનું કારણ? તો કે માં, જ્યારે આપે મને કહ્યું ત્યારે આપના હરેક કામ મેં કર્યા.
આપે કીધું કે અંબા એ વહી ગયા, અંબિકાને અંબાલિકાને ત્યાં પુત્રની પ્રાપ્તિ કરાવો, મેં એ કરાવી. ગાંધારીના એક ભ્રૂણમાંથી 100 ભાગ કરી અને 100 કૌરવો મેં ઉત્પન્ન કરાવ્યા. માં, મેં તમારા બધા કામ કર્યા, પણ આજે છેલ્લે કહું છું કે મારા ભેગા જંગલમાં હાલો. ત્યારે એ વ્યાદવ્યાસીએ કીધું કે માં, આવતીકાલે હસ્તિનાપુરમાં એવી ઘટના ઘટવાની છે કે ધૃતરાષ્ટ્ર તો આંધળા છે, એ જોઈ નહીં શકે અને તમારાથી જોવાય છે નહીં, માટે કહું છું કે આજે મારા ભેગા હાલી નીકળો. ત્યારે સત્યવતીએ કીધું કે વ્યાસ, એવી તો શું ઘટના ઘટવાની છે હસ્તિનાપુરમાં? માં, એ ભાવિ તો કોઈના હાથમાં નથી અને ભાવિ જો બધાને ખબર હોય તો બધા રોકી લે, પણ માં એટલું અવશ્ય કહું છું કે કાલે તમે નહીં જોઈ શકો એવી ઘટના અવશ્ય ઘટશે. તો કે શું કરું, મારા ભેગા હાલી નીકળો. ત્યારે વ્યાદવ્યાસની સાથે એ સત્યવતી હાલતા થયા અને સાથે એમની બે પુત્ર વધુ અંબિકાને અંબાલિકાને પણ સાથે લીધા. નગરની બહાર જ્યાં ઉમરો ઓળંગવા જાય ત્યાં સામે ભીષ્મ પિતામહ આવ્યા. એટલે ભીષ્મએ કહ્યું કે માં, મને મૂકી અને તમે ક્યાં જાઓ છો? ત્યારે કીધું કે ભીષ્મ, તે તો પ્રતિજ્ઞા લીધી છે કે હસ્તિનાપુરને યોગ્ય વારસદાર નહીં મળે, યોગ્ય રાજા નહીં મળે ત્યાં સુધી હું હસ્તિનાપુરનો ત્યાગ નહીં કરું. તો હસ્તિનાપુરને હજી એનો યોગ્ય વારસદાર મળ્યો નથી, એટલે તું હસ્તિનાપુરનો ત્યાગ ન કરી શક. માં, મને સાથે લેતા જાઓ. નહીં, હસ્તિનાપુરનો તારે ત્યાગ કરવાનો નથી. તે તારા પિતાને વચન આપ્યું અને એના બદલામાં તારા પિતાએ તને વરદાન આપ્યું કે જા ભીષ્મ, તું ઈચ્છા મૃત્યુને પામ, તું જ્યારે માગીશ ત્યારે તને મૃત્યુ મળશે. આવું તને વરદાન એ તારા પિતાના આશીર્વાદથી મળ્યું છે. અને ત્યારે વેદ વ્યાસે કીધું કે ભીષ્મ, તને વરદાન તો અવશ્ય મળ્યું, તારા પિતાએ તને કીધું કે ઈચ્છિત મૃત્યુનું વરદાન, જા ભીષ્મ, જ્યારે તું ધારીશ ત્યારે તારું મૃત્યુ થશે, પણ તને ઈચ્છિત જીવનનું વરદાન નથી. તું ઈચ્છિત જીવનનું વરદાન પામી શક્યો નથી કે કેવું જીવવું એ તારા હાથમાં નથી. પ્રભુ તને જેમ જીવાડે એમ તારે જીવવું પડે છે. તને નથી ગમતું છતાં પણ હસ્તિનાપુરમાં રહી અને તારે જીવન કાઢવું પડે છે. તો જો ભીષ્મ જેવા ભીષ્મ બાણાવટી હોય, ભીષ્મને પિતામહની ઉપમા મળી હોય, છતાં પણ પોતાની મરજી મુજબ જીવન ન જીવી શકતા હોય, તો હું તો તમે શું છે? આ પરમાત્મા આપને મનુષ્ય રૂપી અવતાર આપ્યો, એમાં જીવન એ આપણે પરમાત્મા જેમ જીવાડે એમ જીવવું પડે. આપણા પરિવારમાંથી કોઈ આત્મા વિદાય લે, હું કે તમે ન જોઈ શકીએ, કારણ કે આપને લાગણી હોય, એમના પ્રત્યે સ્નેહ હોય, છતાં પણ આપણે એમને રોકી ન શકીએ. આજે રતિ બાપાએ પરિવારમાંથી વિદાય લીધી અને એમના દીકરાએ જ્યારે અમારા Narsang Dhun મંડળને અહીંયા dhun bhajan કરવા જે આમંત્રણ આપ્યું એ બદલ અમે અઘરે પરિવારનો Narsang Dhun મંડળ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમારા મંડળનો કોઈ એવો ફિક્સ ચાર્જ નથી. આપ સમયની અનુકૂળતા અનુસાર અમને જાણ કરો એટલે આપને ત્યાં આવી અને dhun bhajan કરી જઈએ. મંડળમાં આવતા દરેક સભ્યો એ નાના મોટા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે, છતાં પણ પોતાનો કિંમતી સમય કાઢી અને માત્ર ને માત્ર એક પરમાર્થનું કાર્ય થાય, માત્ર એક પ્રભુના ગુણગાન ગવાય એ હેતુથી આપની સમક્ષ આવે છે. ધૂનની વચ્ચે આપની સમક્ષ એક ભાવરૂપી મટકી ફરશે. મટકીમાં એ દાન આપવું ફરજિયાત નથી. જો પરમાત્માએ અખિલ બ્રહ્માંડના અધિપતિએ આપને કંઈ અપાવ્યું હોય તો આપનો ઉદાર હાથ લંબાવજો. મટકીમાં જે કંઈ પણ દાન મળશે એ ગાયના ઘાસચારામાં વાપરવામાં આવે છે. જે ગૌશાળામાં ગાયોને જરૂર હોય ત્યાં અમે અવશ્ય ઘાસચારો પૂરો પાડીએ છીએ. માટે પંછી પાણી પીને સે ઘટે નહીં સરિતા નીર, એ ધર્મ કીએ ધનના ઘટે ને સહાય કરે રઘુવીર. એ ખર્ચતા ખૂટી જશે એ મૂર્ખ મનનો વેમ, ખર્ચતા ખૂટી જશે એ મૂર્ખ મનનો વેમ, પણ દાતા કી અમારે દેવ ઘટે કાલ મારી પાસે હશે કે કેમ. પરમાત્માએ એવી સુવર્ણ તક આપી હોય એને વધાવી લઈએ. બીજું કે Narsang Dhun મંડળની યુટ્યુબની અંદર એક અમારી ચેનલ ચાલે છે. આપને ત્યાં જે આ dhun bhajan થાય એના વીડિયો અને બીજા અલગ અલગ dhun ભજનના વીડિયો એ યુટ્યુબની ચેનલ પર અપલોડ કરવામાં આવે છે. અને અમારી ચેનલ એ યુટ્યુબ દ્વારા મોનિટાઇઝેશન થઈ ગઈ છે, એટલે અમુક સમયે યુટ્યુબ તરફથી પણ અમારા મંડળને અમુક રકમ પ્રાપ્ત થાય છે, એ પણ ગાયના ઘાસચારામાં વાપરવામાં આવે છે. માટે આ ડિજિટલ યુગમાં આપ તરફથી એક ડિજિટલ સેવા માગીએ કે યુટ્યુબની અંદર Narsang Dhun Mandal સર્ચ કરજો, એમાં જે અમારી ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી અને અલગ અલગ વીડિયો નિહાળજો, જે કરી અને આપની ડિજિટલ સેવા અમને મળી રહે. અને અમારા ધૂનનો સંપર્ક કરવા માટે સ્પીકરની ઉપર મંડળના એ સભ્યોના મોબાઈલ નંબર લખેલા છે. માટે આ બને એટલા અમારા યુટ્યુબની અંદર વીડિયો વધુમાં વધુ નિહાળજો. બોલો રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સ્વર્ગસ્થ અમર આત્માની જય.